નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા. આજે આપણે આવ્યા છે કલકત્તી તમાકુની અંદર અને કલકત્તી તમાકુ ઘણા લોકો આ સિઝનમાં કરી છે, જેમ કે ઉત્તર ગુજરાત થઈ ગયું, તમારે કપડવંજ છે, કઠલાલ છે, મહુધા છે, ચરોતર છે, ઘણા લોકોએ કલકત્તી તમાકુ કરી છે.
કઠલાલ.
એમાં કયો નંબર લાગે?
આ કલકત્તી ચાર નંબરની છે મારે.
ચાર નંબર એમણે કર્યો છે જાત કલકત્તી તમાકુ. અને આજે આપણે આવ્યા છે, આ તમારો તાલુકો કયો લાગે?
કઠલાલ તાલુકો,
કઠલાલ. અને જિલ્લો ખેડા જિલ્લો લાગે.
ખેડા જ લાગે છે, ખેડો જિલ્લો લાગે છે.
તમારું આખું નામ?
ખોખર મોહસિન હુસેન વિલાયત હુસેન વિલા ખોખરવાડા.
મોહસિનભાઈ. અને આ ગામ તમારું? ખોખરવાડા.
હમ
ઓકે, હવે આ તમારે કેટલા વીઘામાં છે તમાકુ?
ચાર વીઘામ છે.
ચાર વીઘામાં એમને આ કલકત્તી તમાકુ કરી છે, બરાબર. શું રિઝલ્ટ છે અને શું એમને દવા વાપરી છે એ વાત કરતા પહેલા આ સીધો તમે પટ્ટો બતાવો તમાકુનો. કોઈ જગ્યાએ તમને બેઠેલી કે ભાઈ કોકડવાટવાળી કે કોઈ પણ પ્રશ્ન આમાં જોવા મળે નહીં. બીજું આમ નજીક લાવજો, આ તમે જુઓ છોટ ઉપરથી, બરાબર. આ પહેલું આમ નીચે કરજો, એની હાઈટ જુઓ, બરાબર. આ પાનની ક્વોલિટી જુઓ અને આખો છોડો બતાવો. કોઈ બી પ્રોબ્લેમ આમાં તમને દેખ જોવા નહીં મળે. બીજું એની ફૂટ તમે જોઈ શકો ને, એક નહીં, આ તમે બધા છોડવા બતાવો છેક સુધી, બરાબર. આજે ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે ભાઈ તમાકુમાં વિકાસ નહીં થતો, કોકડવાટ આવી જાય છે, તમાકુ સુકાઈ જાય છે, એવો કોઈ પણ પ્રશ્ન તમને આમાં જોવા મળે નહીં. ઓકે, તો વાત કરીશું આપણા ખેડૂત મિત્ર સાથે. તો જેમ તમારું નામ કીધું મોહસિનભાઈ, આ ચાર વીઘાની તમાકુ છે, બરાબર.
હમ
પેલું તો આ દવાનો તમને સંપર્ક કઈ રીતે થયો?
મારો સંપર્ક તમે, મેં વિડીયો જોઈ તમારી, ઓનલાઈન વિડીયો જોઈ, ફરી મેં તમારો નંબર લીધું ને ફરી તમને મેં વાત કરી કે અમે એક બે દિવસમાં એ બાજુની મુલાકાત છે જ ખેડૂતોની, તો ફરી મેં તમારી મુલાકાત લીધી ને તમે કીધું એ પ્રમાણે મેં આ બે દવા તમે મને આપી, એનું મેં બે સ્પ્રે કર્યું.
ઓનલાઈન વિડીયો જોયો પછી તમે? ઓકે, બરાબર, ઓકે
એક આ વીસ વીસ દિવસે સ્પ્રે કર્યું, બીજું પહેલું પંદર દિવસે કર્યું રોપ્યા પછી, ને ફરી વીસ દિવસે કર્યું અને આ કાલે જ સ્પ્રે કરી રહ્યો છે.
ઓકે, બરાબર. હજુ એમને એક વાર સ્પ્રે, આમ બે વાર સ્પ્રે કર્યા, પણ પહેલો સ્પ્રે કરે આજે પંદરથી સત્તર દિવસ થયા અને બીજો સ્પ્રે હજુ કાલે જ કર્યો છે, બરાબર.
હા, કાલે કર્યું છે.
આમાં તમે યુરિયા ખાતર કેટલું નાખ્યું, સલ્ફેટ કેટલું નાખ્યું, ડીએપી?
એક પણ દાણો નથી, એક પણ દાણો નથી, એક પણ દાણો નથી.
એક દાણો રાસાયણિક ખાતર નાખ્યું નથી, ખાલી છોણિયું ખાતર દબાવ્યું છે.
બસ
અને એક જ વાર આ પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન, આ બેનો એમને એક જ વાર છંટકાવ કર્યો.
છંટકાવ કર્યો છે. હમ
આપણી આ જે ક્રોપ પરિવર્તન છે જે સ્પેશિયલ વિકાસ માટેની છે, અને આ જે પેસ્ટ ઓર્ગો જે વાત કરીએ, જે સૌથી વધારે લોકોને પ્રશ્ન છે કલકત્તી તમાકુમાં કોકડવાટનો.
શું કરવાનું?
કોકડવાટ તમને આમાં દેખાય?
ના, એક પણ છોડ નહીં. તમે આ ચારે ખાણે ફરો, કોઈ બી તમે ખૂણા પર કોઈ બી એક છોડને બતાડો,
એક છોડને તમને કોકડવાટ જોવા નહીં મળે, એકદમ ફ્રેશ તમાકુ છે. આ તમે બતાવો,
કોઈ બી છોડ જો, એમ નહીં કે અમે અહીં ઊભા છીએ તો સાહેબ બતાડે છે એ નહીં કે તમે તો તમે કોઈ બી છોડ જુઓ, આમ ખેતરમાં ફરીને આવી જુઓ.
બરાબર. આમ તમે થોડાક દૂર આવી જાઓ, બરાબર.
હા,
આપણે થોડાક દૂર આવીને તમે બતાવો છે આ તમાકુ,
કોઈ પણ છોડ નહીં. આ બધે તમે શેમાં બધી બાજુ ફરો તમે.
આખી લાઈન તમે બતાવો પટ્ટો, બરાબર, કોઈ જગ્યાએ તમને કોકડવાટ નહીં જોવા મળે, એનો વિકાસ સારો. અને વાત કરવામાં આવે દિવસની, તો કેટલા દિવસની છે?
આજે પાંત્રીસ દિવસ થયા ને
પાંત્રીસ દિવસ થયા છે તમાકુની અંદર. આજે લોકો રાસાયણિક ખાતર નાખી નાખીને થાકી જતા હોય છે, પણ આમાં કોઈ દોણો રાસાયણિક છે?
નથી, એક પણ દવા નથી નાખી.
એક વાર સ્પ્રે કર્યો, બીજો સ્પ્રે હજુ કાલે કર્યો છે, આજે બીજો દિવસ છે.
કાલે જ કર્યો છે, બીજો દિવસ છે, બીજો દિવસ. હા, સો ટકા સો ટકા.
બરાબર, રિઝલ્ટ તમને સો ટકા મળ્યું. જે લોકો જેમ તમે ઓનલાઈન વિડીયો જોઈને માજો દવા મંગાવી, બરાબર, આજે જે લોકો ઓનલાઈન ફેસબુકમાં યુટ્યુબમાં મારા વિડીયો જોતા હોય એમને આ દવા વપરાય કે ના વપરાય?
હા હા, વપરાય. ખેડૂત મિત્રો, સાચું સાથી કહેવાય ને રાસાયણિક ખાતર કરતા આ બે છે. એને સાહેબે કીધું એ પ્રમાણે તમે ઉપયોગ કરશો ને તો તમને રિઝલ્ટ મારા ખેતરમાં જોઈ લો. આ મેં કરી છે કલકત્તી, પહેલાં બી રાસાયણિક ખાતર જો નાખતો હતો એના કરતાં મને ડબલ ઉત્પાદન મળે એવી શક્યતા છે ને રિઝલ્ટ બહુ સારું છે અત્યારે.
બરાબર બરાબર. આ દવા લીધી તો તમને વિશ્વાસ હતો કે રિઝલ્ટ આવશે એમ?
એમ વિડીયો જોઈને મેં જોયું છે કે સાહેબ એક વાત હતી કે લાંબા પાંદા છે, કદ છે, પણ સર કદાચ ફેક બી હોય તો એક વાર મેં લીધું જ, એક વાર ટ્રાય તો કરો ખેડ હા ખતરો કરવા.
બરાબર, ઓકે, અખતરો કરવા.
મગર એક વસ્તુ છે, ખેડૂત કોઈ દિવસ કોઈ માણસ એને ધોકો ના આપી શકે ખેડૂતને.
બરાબર બરાબર
મેં તમારા પર વિશ્વાસ કરીને તમારો વિડીયો જોયો કે ગામે ગામની, ચરોતર ગાળાની, બધી ચોફેરની, પણ એ પ્રમાણે મેં જોયું કે બહુ સારું રિઝલ્ટ મને જોવાયું.
બરાબર,
ફરી મેં તમને જલ્દી દવા લીધી, એનો છંટકાવ મેં કર્યો. આ બીજો સ્પ્રે મેં કાલે જ કરી રહ્યો છું.
ઓકે, બરાબર. તો જેમ એમને કીધું દવા લીધી ત્યારે થોડોક ડાઉટ હતો કે ભાઈ રિઝલ્ટ આવશે નહીં આવે, પણ અખતરા રૂપે વાપર્યું અને ખાલી છંટકાવ કર્યો, હજુ ભૂમિ ખાતર નાખ્યું અને રાસાયણિક દોણો નહીં, બરાબર, તોય તમે રિઝલ્ટ જુઓ.
નથી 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 એક પણ દવા નથી નાખ્યો રાસાયણિક. જો રાસાયણિક દવા ખાતર વાપર્યું હોત ને તો ઉપર સફેદ ઊજ વાળી ગઈ હોય,
હા, ઓકે, એટલે ટપકા પડે.
પીલા ટપકા પડી ગયા હોય, તમને એમ લાગે કે ખાતર નાખેલું છે, પણ તમારે આ ચારે બીઘામાં ફરી જુઓ, એક ટપકો દાણો ખાતર નથી નાખ્યો કોઈ જગ્યાએ.
બરાબર બરાબર, ઓકે,
એનું રિઝલ્ટ બહુ સારામાં સારું મને મળ્યું છે.
બરાબર. તો એમને જેમ કીધું રિઝલ્ટ એમને સો ટકા મળ્યું. તમારો ગામ કયું? આ કયું? ખોખરવાડા, અને તાલુકો લાગે કઠલાલ ને જિલ્લો લાગે ખેડા.
ખોખરવાળા કેટલા કેળા
બરાબર. તો આજે આપણે ખેડાની અંદર જેમ એમને કીધું હતું કે ભાઈ તમે દવા મારો, પંદર દાડા વીસ દાડા પછી અમે રૂબરૂ મુલાકાત લઈશું.
મુલાકાત
આજે ઘણા લોકો દવા આપીને જતા રહે, છટકી જાય, બરાબર.
છટકી જાય છે કે ફોન પણ નથી ઉપાડતા, આપણે નંબર લઈ જઈએ તો આયા આયા મુલાકાત લીધી.
હા, પણ અમે મુલાકાતે આવ્યા કે ના આવ્યા? જે કીધું હતું એ પ્રમાણે મુલાકાતે આવ્યા ને આજે સ્પેશિયલ એમનો વિડીયો લઈએ છીએ. ઓકે, તો જે પણ સાહેબ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ બિલકુલ ભૂલતા નહીં. બીજું કે જે લોકોને પ્રશ્ન છે કલકત્તી તમાકુની અંદર આજે ઉત્તર ગુજરાતથી ઘણા લોકોના ફોન આવે છે કે ભાઈ અમારે વિકાસ નહીં થતો, કોકડવાટ આવી જાય છે, તમાકુ હહરતી નહીં, બરાબર, તો ખાસ પાનું જાડું નહીં થતું, તો ખાસ આ બે વસ્તુનો ઉપયોગ કરો, તમને સો ટકા ને એકસો દસ ટકા રિઝલ્ટ આવશે, આવશે ને આવશે, બરાબર. તો ઓનલાઈન જે લોકો દવા જે વિડીયો જોવે છે એમને દવા મંગાવાય, આમાં કોઈ ફ્રોડ જેવું?
મંગાવાય મંગાવાય, કોઈ ફ્રોડ જેવું નથી. ને સાહેબે કીધું એ પ્રમાણે વીસ દિવસે બી એમને વિઝિટ મારી.
બરાબર.
હા,
આજે લોકો દવા આપીને ભૂલી જતા હોય છે, પણ અમે સ્પેશિયલ વિઝિટ લઈએ છીએ કે ભાઈ ખેડૂતને રિઝલ્ટ શું આવે છે.
બોલી.